કાંકરે તાલુકાના વરસાણા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેદ તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં કાંકરેદ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો જેમાં કાંકરેદ મામલતદાર ભરતભાઈ દરજીના વ્રધસ્થે ધ્વજવંદન કરવામાં આવ્યું જેમાં થરા પોલીસ દ્વારા પરેડ કરી તિરંગાને સલામી આપી અને ઉપસ્થિત મહાનુભાવોનો શાળાની બાળકીઓ દ્વારા કુમકુમ તિલક કરી પુષ્પક આપી સ્વાગત કરાયું જેમાં સૌ પ્રથમ કાકરેજ મામલતદાર ભરતભાઈ અભિનંદન પાઠવ્યા જેમાં સરકાર તરફથી મળતી યોજનાઓનો લાભ લેવા માટે લોકોને અનુરોધ કર્યો અને વરસાદ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકો દ્વારા જુદા જુદા પ્રકારના ગરબા ગીત દેશપ્રેમ મોબાઈલ ફોનથી થતા ફાયદા અને નુકસાન સહિત અન્ય પ્રોગ્રામથી લોકોને ખુશ કરી દીધા દાનવીર દાતા દ્વારા દાન ભેટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા જેમાં કાકેદ મીડિયા મિત્રોએ પણ કવરેજ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રોકડ રકમ હજાર રૂપિયા આપ્યા હતા ત્યારે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી કાંકરેદ તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યા તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી સિંહ વાઘેલા પૂર્વ પ્રમુખ મનજીભાઈ ચૌધરી કરસનભાઈ જોશી શિવશંકરભાઈ જોશી વકીલ પ્રાથમિક શાળાના આચાર્ય હસુભાઈ પ્રજાપતિ અને શાળાના શિક્ષકો બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી તેમજ ઉત્કૃષ્ટ દેખાવને કામગીરી કરનાર વિદ્યાર્થીઓ સહકારી સંસ્થા વ્યાજબી ભાવની દુકાનો અને ધનાસરી પ્રાથમિક શાળામાં

જેમાં મોટી સંખ્યામાં વરસડા પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ માટે આવે છે ત્યારે શાળામાં પ્રવેશ દ્વારથી લઈ શાળાના ગ્રાઉન્ડમાં વરસાદી પાણીનો ભરાવ થતા માટીનું પુરાણ કરી કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી ત્યારે હવે પંદર ઓગસ્ટ અને અઠ્યોતેરમાં માં સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે કાંકરે તાલુકાનું વહીવટી તંત્ર ઉપસ્થિત હતું જેમાં હવે વરસડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે કાળજી રાખી શેડ ગ્રાઉન્ડમાં બ્લોક તેમજ અન્ય કુટીતી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી આશા શાળાના આચાર્ય અને વિદ્યાર્થીઓના વાલીઓ સાથે ગ્રામજનો રાખી હતી એ વાલ ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ રિપોર્ટર